નમસ્કાર મિત્રો, નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના ઇતિહાસમાં સૌથી વાર પહેલી વાર એવું બન્યું છે કે તમે તમારા માર્ક્સ જોઈ શકશો. એટલે જે પણ વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળતા નથી મેળવેલ, એટલે પરીક્ષામાં જે 80 વિદ્યાર્થીઓનું નામ આવે એ 80 વિદ્યાર્થીઓમાં જેમનું નામ નથી આવ્યું તેના સિવાયના વિદ્યાર્થીઓ પણ જો પોતાનો માર્ક્સ જોવા માંગતા હોય, ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન થતો હતો કે ભાઈ માર્ક્સ કેવી રીતે જોવા, કેટલા માર્ક્સ આવ્યા છે, તો આ બધી બાબતોનું નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા આ વખતે પહેલીવાર પરિણામ જાહેર કર્યું છે, જ્યાં તમે તમારા માર્ક્સ પણ જોઈ શકશો, દરેક ત્રણેય વિભાગમાં કેટલા માર્ક્સ આવ્યા છે. તો સૌથી પહેલાં આપણે જાણીશું એ માર્ક્સ આપણે કેવી રીતે ચેક કરવા. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ક્યાંય નહીં જવાનું, કોઈ લિંક ઉપર તમારે સીધા તમારે www.navodayagovernment.inની વેબસાઇટ ઉપર તમે જશો એટલે આવી રીતે ખુલી જશે. અને મિત્રો, ખાસ જણાવી દઉં તમને કે આનમાં તમે ધોરણ છઠ્ઠાનું અને ધોરણ નવમાનું બંનેના માર્ક્સ તમે ચેક કરી શકશો. જે વિદ્યાર્થીઓ ધોરણ આઠમામાં હતા અને નવોદય નવમા ધોરણની પરીક્ષા આપી હતી એ વિદ્યાર્થીઓ પણ માર્ક્સ ચેક કરી શકશે. આપણે ધોરણ છઠ્ઠાનું ચેક કરશું તો અહીંયા "Click here for the marks" આવી રીતે જશું એટલે લિંક ખુલી જશે. અહીંયા જેવી રીતે આપણે આપણું પરિણામ ચેક કરતા હતા, જ્યાં પરિણામ પાસ કે you are not selected એવું આવતું, હવે એની જગ્યાએ અહીંયા તમારે રોલ નંબર એન્ટર કરવાના અને નીચે ડેટ ઓફ બર્થ એન્ટર કરશો. જેવું તમે ડેટ ઓફ બર્થ અને રોલ નંબર એન્ટર કરશો તેવું ને તેવું તમારું રિઝલ્ટ ખુલી જશે. હવે આ રિઝલ્ટ કેવું હશે એ પણ હું તમને બતાવી દઉં. તો આવી રીતે આ રિઝલ્ટ ખુલશે. હવે આ એક રિઝલ્ટ છે એક વિદ્યાર્થીનું, જેના રજિસ્ટ્રેશન નંબર, નામ, પછી એના પપ્પાનું નામ, પછી એરિયા રૂરલમાં છે, બોય છે એટલે છોકરો છે, કાસ્ટ જનરલ, જન્મ તારીખ અને નીચે એની કેલ્ક્યુલેશન શીટ આપેલી છે મિત્રો. હવે એમાં ત્રણેય વિભાગ આપણે સૌ જાણીએ છીએ કે નવોદયમાં ત્રણ જે પરીક્ષા છે એની અંદર ત્રણ વિભાગ હોય છે. એક માનસિક યોગ્યતા કસોટી, બીજું ફકરા વિભાગ અને ત્રીજું છે ગણિત વિભાગ, બરાબર? આ ત્રણ છે. તો હવે આ ત્રણનું જે છે, અર્થમેટિક એટલે ગણિત થાય, મેન્ટલ એબિલિટી એટલે માનસિક યોગ્યતા કસોટી અને લેંગ્વેજ છે એ એટલે ફકરા વિભાગ. હવે મેન્ટલ એબિલિટીમાં માર્ક્સ 50 આવ્યા છે આ વિદ્યાર્થીને, પછી અર્થમેટિકમાં 25 માર્ક આવ્યા છે અને ગણિત, સોરી, અર્થમેટિક એટલે ગણિતમાં એને 25 માર્ક આવ્યા છે અને લેંગ્વેજ એટલે ભાષા વિભાગમાંથી એને 20 માર્ક આવ્યા છે અને ટોટલ એનો સ્કોર થયો છે 95 માર્ક્સ. તો તમે આવી રીતે તમારો સ્કોર કાર્ડ ચેક કરી શકશો. મિત્રો, તમે સૌ જાણો છો કે 100 માર્કનું પેપર હોય છે બરાબર? અને 80 કુલ પ્રશ્નો હોય છે. એમાં 40 પ્રશ્નો મેન્ટલ એબિલિટીના એટલે માનસિક યોગ્યતાના, 20 પ્રશ્નો ફકરા વિભાગના અને 20 પ્રશ્નો ગણિત વિભાગના, એમ કુલ 80 પ્રશ્નો અને માર્ક્સ 100 હોય છે, બરાબર? એક પ્રશ્નનો 1.25 માર્ક એવું કંઈક હોય છે, એવી રીતે હોય છે. તો એ પ્રમાણે આવી રીતે તમારા માર્ક્સ તમે અહીંયા તમે તમારું પરિણામ ચેક કરી શકશો. પાસ કે નપાસની પ્રશ્ન નથી મિત્રો, તમે કેટલું સાચું લખ્યું છે, કેટલા તમારે માર્ક્સ મળ્યા છે, એ બધું અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, આ સૌથી પહેલી વાર બન્યું છે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના ઇતિહાસમાં. તો તમે તમારા માર્ક્સ આવી રીતે મિત્રો ચેક કરી શકશો. જો વિડીયો અને માહિતી તમને સારી લાગી હોય અને નવોદય વિદ્યાલયને રિલેટેડ તમને કોઈ પણ અપડેટ મેળવવા માંગતા હો તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ વિડીયો તમને આગળ પણ મળતા રહેશે. અને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની જો તમે તૈયારી કરવા માંગતા હો મિત્રો, તો આ ચેનલના માધ્યમથી તમે સંપૂર્ણ તૈયારી કરી શકશો. ફરીથી મિત્રો, ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફરીથી સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતીને અન્ય વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.